કાલ ખતમ થઈ જશે પણ આ સમાજ જીવનભર રહેશે જ્યારે મરવાનો વારો આવે ને ત્યારે કોઈ ઉપાડવા નથી આવતું એ સમાજ જ ઉપાડવા આવે છે એટલે મારા ભાઈ અમને તો એક જ વિનંતી છે કે તું અમારો ઠાકોર થઈ અને અમારી પડખે ના આવ્યો દુઃખ તો અમને એ એ વાતનું ઘણું થાય છે કે અમારો આટલો સારો એવો માણસ આટલો મોટો ઉદાનો માણસ થઈ અને તું અમારી વારે ના આવ્યો ભાઈ પણ એ એક જ વાત છે કે જો તું કદાચ ક્ષત્રિય બચ્ચો હોય તો જીવનમાં કદાચ બી તારે અમારી મદદ કરવી હોય તો સામે આવીને અમારી આ સમાજની સામે કહેજે તો અમને અમે તને ફૂલેથી નહીં પણ તું કંઈ સેનાથી વધાવી લઈશું ભાઈ મારા અલ્પેશ જીવનમાં તો તડકો છાયો આવતો જ રહેતો રહેશે પણ આ છાંયો છે ને તો કોઈને કહેતો નથી પણ ભાઈ અલ્પેશ જાણ થાય કે અલ્પેશ ઠાકોર અમને દસ લાખ રૂપિયા આપવાનું કે છે દસ લાખ રૂપિયામાં તો મારા ઘરનો દરવાજો બી ના આવે ઠાકોર મારા પૈસા શું પૈસાથી થી ખરીદવા માગે છે અમે અરે પૈસાની અમને સારા એવા મકાન બનાવે મકાન બનાવીને આપો ભાઈ અલ્પેશ આવા દસ લાખ રૂપિયા થી કોઈ નો ના કરાય જે અસલ ઠાકોર ભાઈડો હોય ને એક વાર જવાન થી બોલે ને કે જામુઆ આ કરાવી ના એ જ થાય પણ અલ્પેશ તું તો અમને થી જ ખરીદી લેવા માંગે છે દસ લાખ રૂપિયા લઈ લો દસ લાખ માં તો અમારા પાંચ ઘર ના દરવાજા પણ તે અમારી સમાજ શું સમાજે તને આટલો મોટો ઊંચો લાવ્યો તને આટલો મોટો નેતા બનાવ્યો પણ તે સમાજ માટે શું કર્યું ઉપર એને અમારા ઘર તોડાવી નાખ્યું હે અને તું કેસે દસ લાખ રૂપિયા આપ્યા દસ પૈસા એ નિયાલ્યા એના બદલે તે મને છે ને આ બાર કેળા આપ્યા કેટલા એક ડઝન કેળા આપ્યા

જય ઠાકોર